નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો હવામાનના જાણકાર અંબાલાલ પટેલે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં હવામાન કેવું રહેશે તેની આગાહી કરી અને ખાસ પતંગ રસિયાઓ માટે ઉત્તરાયણના દિવસે પવન કેવો રહેશે તેની પણ પટેલે આગાહી કરી, જેમાં તેમણે કહ્યું કે ઉત્તરાયણના દિવસે પવનની ગતિ સાધારણ રહેશે અને સવારમાં સારો પવન રહેશે, જ્યારે બપોરના સમયે પવન મંદ પડી જશે અને સાંજના પવન પાછો સારો રહેશે. બીજા સમાચારની વાત કરીએ તો આ કડકડતી ઠંડી વચ્ચે હવામાન વિભાગે ફરી કમોસમી વરસાદની આગાહી કરી, જેમાં ખેડૂતોને ચિંતા વધારતી કમોસમી આગાહીને લઈને પાક નુકસાનીના ફરી વાદળો ઘેરાયા, જેમાં દક્ષિણ પૂર્વીય અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનેશન સર્ક્યુલેશન સક્રિય થયું છે અને આ સાયક્લોનેશન સર્ક્યુલેશનને લીધે ગુજરાતમાં હળવો વરસાદ પડી શકે તેમ હવામાન ખાતાના અધિકારીએ જણાવ્યું. જ્યારે આજે અને આવતીકાલે રાજ્યના કેટલાક ભાગોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી. તેમજ બીજા રાજ્યમાં વાત કરીએ તો બીજા રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તો vibrant Gujarat સમિટને લઈને વહીવટી તંત્ર દ્વારા અત્યારે તમામ તૈયારીઓ આખરી ઓપ આપી દેવામાં આવ્યો, જેમાં ગઈકાલે વડાપ્રધાન પણ ત્રણ દિવસીય ગુજરાતના પ્રવાસે આવી ગયા હતા. જ્યારે ગઈકાલે સાંજે વડાપ્રધાન નરેન્દ્ર modi લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે મુખ્યમંત્રી તેમજ પ્રદેશ પ્રમુખ તેમજ ભાજપના નેતાઓ સાથે બેઠક કરી હતી. તો બીજી તરફ આજે ભાજપે લોકસભાની ત્રણ બેઠક દીઠ ક્લસ્ટર બનાવીને પૂર્વ મંત્રી આઠ નેતાઓને જવાબદારી પણ સોંપી શકે છે. તો રાજ્યમાં અત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના કારણે દર વર્ષે અનેક લોકો પોતાનો જીવ ગુમાવે છે અને આમ છતાં ઉતરાયણ નજીક આવતા રાજ્યમાં ચાઇનીઝ દોરીનું ગેરકાયદે ક્યાંક ને ક્યાંક વેચાણ થતું હોય છે. ત્યારે આ વર્ષે પણ ઉતરાયણ નજીક આવતા ચાઇનીઝ દોરીના કારણે મોતના સમાચાર સામે આવ્યા, જેમાં ગઈકાલે ચાઇનીઝ દોરીએ નડિયાદમાં એક યુવતીનો બચારીનો ભોગ લીધો હતો. જો તમે પણ આવી ચાઇનીઝ દોરી વાપરતા હોય તો બંધ કરી દો, એના કારણે પશુ મનુષ્ય પણ જીવનો ભોગ બનતા હોય છે. ખાસ તમારી અપીલ છે. તો સરકારી નોકરીઓ શોધી રહેલા ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા, જેમાં આવકવેરા વિભાગે મુંબઈ પ્રદેશમાં ભરતી માટે જાહેરનામું બહાર પાડ્યું છે, જે મુજબ સ્પોર્ટ્સ કોટા હેઠળ ઇન્સ્પેક્ટર, સ્ટેનોગ્રાફર, ટેક્સ આસિસ્ટન્ટ સહિત ઘણી જગ્યાએ ભરવામાં આવશે. જ્યારે આ અભિયાનમાં છે તે કુલ બસો એકાણું જગ્યાઓની ભરતી કરવામાં આવશે અને ઉમેદવારો આ ભરતી માટે અધિકૃત site income tax Mumbai dot government in ઉપર જઈને અરજી કરી શકશે અને અભિયાન માટે અરજી પ્રક્રિયા પણ અત્યારે ચાલી રહી છે, જ્યારે ઉમેદવારો ઓગણીસ જાન્યુઆરી સુધી અરજી કરી શકશે અને છેલ્લી તારીખ પસાર થયા બાદ ઉમેદવારો અરજી કરવાની તક મળશે નહીં.
Power off.
તો જે લોકો ઓનલાઈન પેમેન્ટ કરે છે તેમને કેન્દ્ર સરકારે અત્યારે ભેટ આપી છે. વાત કરીએ તો પહેલાં યુપીઆઈ પેમેન્ટ માટે એક લાખ રૂપિયાની મર્યાદા નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે આ નવા નિયમો હેઠળ એનપીસીઆઈ અને આરબીઆઈ મર્યાદા એક લાખથી વધારીને પાંચ લાખ રૂપિયા કરી દીધી. જોકે આ સુવિધા માત્ર હોસ્પિટલો અને શૈક્ષણિક સંસ્થાઓ સાથેના ટ્રાન્ઝેક્શનમાં જ મળશે અને આ સુવિધા યુપીઆઈ પેમેન્ટ એપ યુઝર્સ માટે દસ જાન્યુઆરીથી શરૂ કરવામાં આવશે અને આ માટે એનપીસીઆઈ બેંકો અને પેમેન્ટ સર્વિસ પ્રોવાઈડર્સને એડવાઇઝરી પણ જારી કરી છે. તો કપાસના ટેકાના ભાવે ખરીદી અંગે મહત્ત્વની જાહેરાત કરવામાં આવી, જેમાં વાત કરીએ તો અત્યારે કપાસના લઘુત્તમ ટેકાના ભાવ છે તે એમએસપી હેઠળ કપાસની ખરીદી કામગીરી હાથ ધરવા માટે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે સીસીઆઈ કેન્દ્રીય નોડલ એજન્સી હોવાને કારણે અમદાવાદ અને રાજકોટ શાખાના અધિકારી ક્ષેત્રમાં ગુજરાત રાજ્યમાં ત્રીસ ખરીદ કેન્દ્રો ખોલાયા છે. વાત કરીએ તો ગુણવત્તા મુજબ ન્યૂનતમ ટેકાના દરે નજીકના ખરીદ કેન્દ્રો વગેરે વિશેની વધુ વિગત માટે ખેડૂતો કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા જઈને વેબસાઇટ જોઈ શકે છે. વધુમાં વાત કરીએ તો સીસીઆઈ લઘુત્તમ ટેકાના ભાવ પર ખેડૂતો દ્વારા લેવાયેલ કપાસની ખરીદી માટે તમામ ખરીદ કેન્દ્રો ઉપર હાજર રહેશે અને ધ્યાનમાં રાખીએ તો ભારતીય કપાસ નિગમે કપાસના તમામ ખેડૂતોને વહેલી તકે સીસીઆઈ નજીકના ખરીદ કેન્દ્રો ઉપર પોતાની નોંધણી કરાવવા માટે અપીલ કરી છે. વધુમાં ખેડૂતોએ કોઈપણ સમયે ગભરાટની સ્થિતિમાં ન રહેવા વિનંતી પણ કરવામાં આવી છે. જ્યારે કોઈપણ મુશ્કેલી અથવા જરૂરી સહાય માટે ખેડૂતો નજીકના ખરીદ કેન્દ્ર ઇન્ચાર્જ અથવા શાખાના વડાનો સંપર્ક કરી શકે છે. તો સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં પાંચસો રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ અઠ્ઠાવન હજાર પાંચસો રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેનો ભાવ છે તે અઠ્ઠાવન હજાર રૂપિયા રહ્યો હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ચારસો રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ ત્રેસઠ હજાર બસો રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેનો ભાવ બાસઠ હજાર આઠસો રૂપિયા રહ્યો હતો. જ્યારે એક કિલોગ્રામ ચાંદીના ભાવમાં હજાર રૂપિયાનો વધારો થયો છે અને સાથે ભાવ છોતેર હજાર છસો રૂપિયા રહ્યો હતો. તો અત્યારે ભારત દેશમાં અન્ય રાજ્યોની સરખામણીમાં દેવાદાર ખેડૂતોમાં ગુજરાત નવમા ક્રમે આવી ગયું. જ્યારે એક માહિતી મુજબ ગુજરાતમાં સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ઓગણચાલીસ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે અને એમાં સાડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ ખેડૂતોને માથે અઠ્ઠાણું હજાર બસો પંચ્યાસી કરોડનું દેવું છે. જ્યારે લોન મુજબ વાત કરીએ તો ગુજરાતના દરેક ખેડૂતો માટે સરેરાશ બે લાખ ત્રેસઠ હજાર પાંચસો પંચાણું રૂપિયાનું દેવું થાય છે. જ્યારે આપણે તેલંગાણા સરકારની લાખે રૂપિયા સુધી કૃષિ લોનની પંદરમી ઓગસ્ટ રોજ માફ કરી હતી, જે કારણે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી આવવાને કારણે કરી દેવામાં માફી લોન અંગે મુદ્દા ચર્ચામાં આવી રહ્યો છે. હવે જોઈએ કે આ ચૂંટણીમાં ગુજરાત છે તે દેવા માફી અંગે ખેડૂતો માટે જાહેરાત કરી શકે છે કે નથી કરતી. તમારું શું અંગે નિવેદન છે તો કોમેન્ટ કરીને જરૂર જણાવો.
બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસ પ્રારંભ થયો, જેમાં ઉતરાયણ પહેલાં છેલ્લી રજા હોવાથી પતંગ રસિકોએ અત્યારે ખરીદી માટે ભારે ભીડ કરી, જેમાં અત્યારે પતંગના ભાવમાં ગત વર્ષની તુલનામાં પચીસથી ત્રીસ ટકાનો વધારો જોવા મળ્યો, જેમાં ગત વર્ષે એક કોડીના એંસીથી નેવું રૂપિયાની સરખામણીએ આ વર્ષે દોઢસો રૂપિયા થયા. તેમજ આ ભાવ વધવાની શક્યતા એક સપ્તાહ અગાઉ પતંગ રસિકોએ ખરીદી શરૂ કરી દીધી હતી. જેમાં અત્યારે વાત કરીએ તો સફેદ ચીલ, ડિઝાઇનવાળી ચીલ, મોટા પતંગ પણ અત્યારે આકર્ષણના કેન્દ્ર પણ બની રહ્યા છે. તો આપણને ખબર છે કે ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો છે અને એમાં બે હજાર ચૌદ અને ઓગણીસમાં ભાજપે આ તમામ બેઠકો જીતી હતી. ત્યારે ગુજરાતમાં ત્રીજી વખત પણ ક્લીન સ્વીપ કરવાનો પ્લાન તૈયાર કરવા માટે પીએમ નરેન્દ્ર modi ગુજરાત આવી રહ્યા છે, જેમાં આજે નરેન્દ્ર modi vibrant Gujarat ખાતે અને લોકસભાની ચૂંટણીને લઈને મોટી બેઠક યોજવા માટે ગુજરાત આવશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને રાજ્ય ભાજપના વરિષ્ઠ નેતાઓ પણ હાજર રહેશે. જ્યારે આ બેઠકમાં ગુજરાતમાં છવ્વીસ લોકસભા અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવશે અને આગળની યોજનાઓ માટે તૈયારી કરવામાં આવશે. તો આપના પ્રમુખ અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ બે દિવસથી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, જેમાં ગઈકાલે બપોરે પંજાબના સીએમ ભગવંત માન સાથે તેઓ વડોદરા પહોંચ્યા હતા, જ્યાંથી તેઓ ભરૂચ ગયા હતા, જ્યાં કેજરીવાલે રેલીને સંબોધિત કરી હતી અને તેઓએ આગામી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસને લઈને ભરૂચ સીટ ઉપરથી ચૈતર વસાવાનું નામ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે જાહેર કર્યા બાદ ત્યાં હાજર રહેલા લોકોને આનંદની લાગણી સાથે આ નિર્ણયને વધાવ્યો હતો. તમારું શું આ નિર્ણય અંગે નિવેદન છે તો કમેન્ટ કરીને જરૂર જણાવો. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં ગુજરાત એસટી નિગમે વડાપ્રધાનના આ વિચારને સાકાર કર્યો, જેમાં શૃંખલામાં મુસાફરલક્ષી વધુ એક સેવાનો પ્રારંભ આ ડબલ ડેકર એવી ઇલેક્ટ્રિક બસના લોન્ચિંગથી થયો, જેમાં માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આવી પાંચ આધુનિક ડબલ ડેકર એસી ઇલેક્ટ્રિક બસનું ખરીદીનું આયોજન કરવામાં આવ્યું હતું. તે પૈકીની બે બસોનું લોન્ચિંગ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસની પ્રી ઇવેન્ટને ગિફ્ટ સિટીથી કર્યું છે, જે તમે બે માળની આ બસ જોઈ શકો ચિત્રમાં. આગળ સમાચારની વાત કરીએ તો ગુલાબી ઠંડી વચ્ચે ફરી એકવાર રાજ્યમાં મુસીબતનો માવઠો થશે, જેમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે ખેડૂતોના જીવ પડીકે બંધાઈ શકે છે.
વાત કરીએ તો તારીખ નવ અને દસ જાન્યુઆરીના રોજ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. ત્યારે વલસાડ, નવસારી, સુરત અને દમણમાં તેમજ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, આણંદમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે અને બીજી જગ્યાએ કોઈ પણ વાદળા એવા આવી શકે છે. તો આપણા ગુજરાતીઓનો ગમતો તહેવાર ફરી નજીક આવી રહ્યો છે, જે એકમાત્ર એવો તહેવાર છે કે તિથિ પ્રમાણે નહીં પરંતુ તારીખ પ્રમાણે આવે છે અને જે છે ઉતરાયણ, તમને ખબર છે. ત્યારે અત્યારે અમદાવાદમાં આવતીકાલથી પતંગ મહોત્સવની શરૂઆત થશે, જેમાં ચૌદ જાન્યુઆરી સુધી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. જ્યારે આપણે જણાવીએ કે આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રિવરફ્રન્ટ ઉપર કાઇટ ફેસ્ટિવલનો શુભારંભ કરશે. જ્યારે આ પતંગ મહોત્સવમાં પંચાવન દેશના એકસો ત્રેપન પતંગબાજો ભાગ લેશે, જેમાં બાર રાજ્યના અડસઠ અને ગુજરાતના આઠસો પાસઠ પતંગબાજ પણ ભાગ લેવાના છે. તો રાજ્યમાં અનેક જગ્યાએ દીપડાનો ભય યથાવત છે અને આ દરમિયાન આજે મંત્રી ઋષિકેશ પટેલનું આ અંગે મોટું નિવેદન સામે આવ્યું, જેમાં કહ્યું કે શહેરી વિસ્તારમાં અત્યારે વન્ય પ્રાણીઓના આંટાફેરામાં જોખમ અંગે તંત્ર સક્રિય બન્યું છે. જેને લઈને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે આ અંગે રાજ્ય સરકાર દ્વારા એક્શન પ્લાન ઘડવામાં આવી રહ્યો છે અને આ સાથે તેમણે કહ્યું કે હિંસક પ્રાણીઓ માટે જંગલમાં મોકલવા ખાસ વ્યવસ્થા પણ અત્યારે કરવામાં આવશે.